ન્યૂઝ કેપિટલના વધુ એક અહેવાલ પર મોહર વાગી છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. રિપોર્ટર જયેશનો જે અહેવાલ હતો એ સાચો પડ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ હાથ છોડીને કમળ પકડ્યું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને તેમણે રાજીનામું સોંપ્યું છે. માણાવદરથી કોંગ્રેસના ધારાસભ્ય છે અરવિંદ લાડાણી. અત્યાર સુધીમાં 4 ધારાસભ્ય એવા છે કે જેમણે ભાજપનું કમળ પકડ્યું છે. સૂત્રો ચર્ચા અને અફવા નહીં, ન્યૂઝ કેપિટલ પર માત્ર સત્ય અમે તમને બતાવીશું. અમે સૌથી પહેલા કહ્યું હતું કે રાજીનામું આપવાના છે અરવિંદ લાડાણી અને ફરી એકવાર ન્યૂઝ કેપિટલના અહેવાલ પર મહોર વાગી છે. રિપોર્ટર જયેશનો વધુ એક અહેવાલ સાચો પડ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ હાથ છોડીને કમર પકડ્યું છે. થોડી વારમાં અમે આપને વિઝ્યુઅલ પણ બતાવીશું અને છેલ્લા 3 દિવસમાં કોંગ્રેસને આ પાંચમો મોટો ઝટકો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અરવિંદ લાડાણી અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને અરવિંદ લાડાણી એમને રાજીનામું સોંપી રહ્યા છે. એકદમ સામાન્ય વ્યક્તિની જેમ તેઓ પહોંચ્યા અને રાજીનામું સોંપ્યું. રિપોર્ટર જયેશે આ સૌથી પહેલાં કહ્યું હતું અને એમનો ફરી એકવાર અહેવાલ સાચો પડ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ ધારાસભ્ય છે અરવિંદ લાડાણી માણાવદરના અને એમનું પણ એમના વિસ્તારમાં ખૂબ જ વર્ચસ્વ છે. આપ દ્રશ્યોમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે માણાવદરથી કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું અને હજુ આ સિલસિલો પત્યો નથી, આ લિસ્ટ હજુ પતી નથી. જેમ જેમ ઇલેક્શન નજીક આવશે એમ એમ આવા દ્રશ્યો, આવા સમાચારો તમને વારંવાર જોવા મળતા રહેશે, કારણ કે આ પહેલીવાર નથી થઈ રહ્યું. અત્યાર સુધીમાં 4 એવા ધારાસભ્ય છે કે જેમણે વિકાસનો માર્ગ એટલે કે ભાજપનો માર્ગ અપનાવ્યો છે અને સૂત્રો ચર્ચાને અફવા નહીં, ન્યૂઝ કેપિટલ પર અમે ફક્ત અને ફક્ત આપને સત્ય બતાવી રહ્યા છીએ. આપણી સાથે અત્યારે જયેશ લાઈવ જોડાઈ ગયા છે. જયેશ, સિમ્પલ સવાલ છે, કોંગ્રેસમાં આ શું થઈ રહ્યું છે?
લઈને તો છેલ્લા ઘણા સમયથી જે કોંગ્રેસના ધારાસભ્યો હોય કે કાર્યકર્તા હોય એ પણ આ સવાલ પૂછી રહ્યા છે કે કોંગ્રેસમાં શું થઈ રહ્યું છે. અંતે તેમને કોઈ જવાબ છે તે નથી મળી રહ્યો કે કોંગ્રેસમાં શું થઈ રહ્યું છે ને ત્યારબાદ તેઓ ના છૂટકે છે અત્યારે ભાજપમાં આવવા મજબૂર બન્યા છે, કારણ કે તેમણે પોતાની રાજનીતિ છે તે ટકાવી રાખવી છે અને કોંગ્રેસ છોડવું હોય તો તેની સામે અન્ય કોઈ વિકલ્પ એવો મજબૂત નથી કે જ્યાં તેઓ જઈ શકે, એટલા માટે તેઓ સત્તા પક્ષને પસંદ કરી રહ્યા છે, એ ના છૂટકે કરી રહ્યા છે. તેમણે ભૂતકાળમાં અનેક નિવેદનો ભાજપ વિરુદ્ધ પણ કરેલા છે, તેમ છતાં પણ જે નિવેદનો છે તેને તે ઘૂંટડો કડવો ઘૂંટ છે તે સહન કરી રહ્યા છે અને તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી છે તે કોઈ નેતૃત્વ જ ના હોય એ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળે છે. શક્તિસિંહ ગોહિલને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે ત્યારબાદ નેતાઓ અને કાર્યકર્તાઓ માની રહ્યા હતા કે પક્ષમાં એક નવો જુસ્સો છે તે જોવા મળશે, પરંતુ એ પણ જે પરિણામો આપણે જોઈએ છીએ એ મુજબ કોંગ્રેસમાં એક બાદ એક નેતાઓ તૂટી રહ્યા છે. અને એવામાં જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આવ્યો અને કોંગ્રેસ હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો કે આપણે આ કાર્યક્રમથી અળગા રહેવું છે, તેમને પોલિટિકલ કાર્યક્રમ છે તે ગણાવ્યો અને ત્યારબાદ નેતાઓ છે તેમને વધુ તકલીફ પડી એવું નેતાઓ કહી રહ્યા છે. અને એ જ કારણ દર્શાવીને અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર છે તે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા. ત્યારબાદ આજે સવારે આપણે અહેવાલ છે તે દર્શાવ્યો હતો કે અરવિંદ લાડાણી કે જે માણાવદરથી કોંગ્રેસના ધારાસભ્ય હતા એટલા માટે કહું છું કારણ કે તેમણે અત્યારે રાજીનામું આપી દીધું છે. આપણે સવારે કહ્યું હતું કે અરવિંદ લાડાણી કોંગ્રેસનાથી છોડી રહ્યા છે, તેઓ આજે ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપશે અને આપણે ત્યાં સુધી પણ વાત કરી છે કે અરવિંદ લાડાણી આગામી દિવસોમાં ભાજપમાં જોડાશે. એટલે જે 70% જેટલા સમાચાર છે તે આપણે આપી ચૂક્યા છે અને જે બાકીના 30% સમાચાર છે તેના પર આગામી 1થી 2 દિવસમાં છે તે મહોર લાગશે. આજે અમરેલીથી તેઓ આવી રહ્યા હતા ગાંધીનગર, એ પહેલા તેમણે સીઆર પાટીલ સાથે પણ અમરેલીમાં મુલાકાત કરી છે. અમરીશ ડેર જે ગઈકાલે જોડાયા હતા તેમના કાર્યકર્તાઓને જોડવા માટે આજે સીઆર પાટીલે એક કાર્યક્રમ રાજુલામાં રાખ્યો હતો અને એ રાજુલામાં અરવિંદ લાડાણી સીઆર પાટીલ સાથે મુલાકાત કરીને આવ્યા અને સીઆર પાટીલે જે દૂત મોકલ્યા હતા, દૂત કહી શકાય કારણ કે જુનાગઢના જે ધારાસભ્ય છે સંજય કોરડિયા, તેઓ તેમને અહીં લઈને આવ્યા હતા અને વિધાનસભા અધ્યક્ષ જેમનો નિવાસ સ્થાન છે ત્યાં તેમણે પોતાનું રાજીનામું અધ્યક્ષને સોંપ્યું છે. મહત્વની વાત છે કે અર્જુન મોઢવાડિયાએ 2 દિવસ પહેલા વિધાનસભામાં વિધાનસભા અધ્યક્ષની જે ઓફિસ છે ત્યાં પોતાનું રાજીનામું આપ્યું હતું, પરંતુ જે બનાસકાંઠા હતા પ્રવાસે શંકર ચૌધરી અને ત્યારબાદ તેઓ પોતાના નિવાસસ્થાને હેલિકોપ્ટરથી પહોંચ્યા હતા અને અરવિંદ લાડાણી પણ ત્યાં જ સીધા પહોંચ્યા અને તેમણે પોતાનું રાજીનામું સુપરત કર્યું. રાજીનામું આપ્યા બાદ તેમણે કહ્યું કે મારા મત વિસ્તારના મારા કાર્યકર્તાઓનું દબાણ હતું કે હવે આપણે કોંગ્રેસ પક્ષમાં ન રહેવું જોઈએ, આપણે જે વિસ્તાર છે તેમાં વિકાસ કરવો છે, આપણા કામો કરાવવા છે, તે માટે થઈ અને તેમણે આજે રાજીનામું આપ્યું છે.
બિલકુલ જયેશ, તમે નેતૃત્વની વાત કરી કે અત્યારે નેતૃત્વમાં કોંગ્રેસમાં સમસ્યા છે, પણ આવતીકાલે કદાચ હું ખોટો ના હોઉં તો રાહુલ ગાંધી ન્યાય યાત્રા કરવા ગુજરાતમાં આવી રહ્યા છે અને રાહુલ ગાંધી આવવાના હોય, કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ આવવાનું હોય, એની પહેલા જો આવી સ્થિતિ હોય તો આની પાછળના કારણો શું હોઈ શકે?
ચોક્કસથી, એક તો ભાજપ છે તે પોતાની ગેમ નક્કી કરી ચૂક્યું છે, એ પોતાની જે પીચ છે તે પીચ ઉપર રમી રહ્યું છે. ત્યાં કોંગ્રેસ અત્યારે નથી ટકી શકતી, કારણ કે તેમને એક તરફ છેલ્લા ઘણા દિવસથી કોંગ્રેસનું જે શીર્ષ નેતૃત્વ છે ગુજરાત કોંગ્રેસનું, તે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની તૈયારીઓ પાછળ છે. તમામ નેતાઓ ત્યાં જઈ રહ્યા છે. એવામાં કોંગ્રેસ એ પણ એક કમિટીનું પણ છે તે ગઠન નથી કરી શકતી કે નેતાઓ જઈ રહ્યા છે અને ચર્ચાઓ કેટલાય દિવસથી ચાલી રહી છે. 2 મહિનાથી અર્જુન મોઢવાડિયા નામની ચર્ચા હતી. 2 મહિના જે ગત વિધાનસભાની ચૂંટણી થઈ એની પહેલા અમરીશ ડેર વિશે CR Patil ખુલ્લેઆમ નિવેદન કરી ચૂક્યા હતા અને ત્યારબાદ અરવિંદ લાડાણીની છેલ્લા 2 મહિનાથી ચર્ચાઓ ચાલતી હતી. તેમ છતાં પણ કોંગ્રેસે આ લોકો સુધી પહોંચી અને એક કમિટીનું ગઠન પણ ના કર્યું કે આ લોકોની શું નારાજગી છે તે જાણવા માટે પ્રયાસ કરવામાં આવે. કોંગ્રેસે એ સુદ્ધા પણ ન લીધી અને કોંગ્રેસના નેતાઓ અત્યારે આવતીકાલે જે રાહુલ ગાંધીની યાત્રા શરૂ થવાનો છે તેની તૈયારીઓમાં લાગ્યા છે. તમામ નેતાઓ ત્યાં જઈ રહ્યા છે. એવામાં આ જે નેતાઓ છે કે જે નારાજ છે, કારણ કે જે પ્રકારે કોંગ્રેસ પક્ષ કામ કરી રહ્યું છે તેમનું કોઈ સાંભળવામાં નથી આવતું, કોઈ એક નીતિ રણનીતિ છે તે નથી બની રહી. ભાજપ પોતાના 16 ઉમેદવારો છે તે જાહેર કરી ચૂક્યું છે, પરંતુ કોંગ્રેસે હજુ સેન્સ પ્રક્રિયા પણ શરૂ નથી કરી. આ તમામ એવી બાબતો છે જેને લઈ અને કોંગ્રેસના 40-40 વર્ષ જૂના નેતાઓ છે તે પક્ષ છોડી અને ભાજપમાં જઈ રહ્યા છે અને ભાજપ તેમને આવકારી રહ્યું છે. ત્યારે ભાજપ તેમને આવકારી રહ્યું છે તો અર્જુન મોઢવાડિયાનું કોઈ મહત્વ હશે, અમરીશ ડેરનું કોઈ મહત્વ હશે ભાજપ માટે, અરવિંદ લાડાણીનું કોઈ મહત્વ હશે એટલે તેમને પક્ષમાં લેતા હશે, પરંતુ કોંગ્રેસ પાસે આ એસેટ રહેલી છે. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે ત્યારે એ દર્શાવે છે કોંગ્રેસ પાસે નેતૃત્વ છે, પરંતુ એની પાસે એ નીતિ નથી. લોકો સુધી પહોંચવાની જે ધગસ હોવી જોઈએ એ કોંગ્રેસ પાસે નથી. કોંગ્રેસ રસ્તાઓ ઉપર ઉતરે છે, પરંતુ નાટકીય રીતે 5 થી 7 કાર્યકર્તાઓ આવે અને પોલીસને પહેલાથી બોલાવેલી હોય કે અમે અહીં કાર્યક્રમ કરવાના છે અને રસ્તો રોકે અને પોલીસ અટક કરી લે, એ પ્રકારના કેટલાય સમયથી આ પ્રકારે કોંગ્રેસનું નાટ્યાત્મક વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, જેને કારણે કોંગ્રેસ લોકો સુધી નથી પહોંચી રહી, કોંગ્રેસ વિખૂટી બની રહી છે લોકોથી. અને એ અર્જુન મોઢવાડિયાએ પણ કહ્યું હતું કે કોંગ્રેસ એક એનજીઓ જેવું બની ચૂક્યું છે, લોકો સુધી નથી પહોંચી રહી ને એ જ કારણ છે કે નેતાઓ અને કાર્યકર્તાઓમાં નિરાશા છે અને તેઓ ભાજપમાં જઈ રહ્યા છે. જી
બિલકુલ જયેશ, આપણે પહેલા પણ કહ્યું હતું, સૂત્રો, ચર્ચા અને અફવા નહીં, ન્યૂઝ કેપિટલ પર માત્ર ને માત્ર સત્ય.